ભરૂચ જિલ્લામાં આજે દશેરા પર્વની ઉજવણી થઈ રહી છે. દશેરાના દિવસે પરંપરા મુજબ ઘરોમાં ભગવાનને ફૂલહાર અર્પણ કરવામાં આવે છે, તેમજ વાહનોમાં પણ ફૂલોના હાર અને ગુલાબનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે આ દિવસે ફૂલ વેપારીઓનો ધંધો તેજી પકડતો હોય છે, પરંતુ આ વર્ષે સ્થિતિ બિલકુલ જ વિપરીત જોવા મળી રહી છે. ફૂલના વેપારીઓના જણાવ્યા મુજબ ગલગોટા અગાઉ સિત્તેરથી એંસી રૂપિયા કિલો સુધીમાં વેચાતા હતા, હવે તે દસથી વીસ રૂપિયામાં પણ ખરીદદાર મળતા નથી. એટલું જ નહીં, ગુલાબ જે બસોથી બસો પચાસ રૂપિયા સુધી કિલોના ભાવ વેચતા હતા તે હવે સો રૂપિયામાં પણ લોકો લેવા રાજી નથી. પરિણામે હાલ ભરૂચ શહેરના ફૂલ માર્કેટમાં મંદીનો માહોલ છે. વેપારીઓ પાસે અંદાજે પાંચ હજાર કિલો કરતાં વધુ ગલગોટા સ્ટોકમાં પડી રહ્યા છે, પરંતુ ખરીદદારોના અભાવે ફૂલ બગડવાની કગાર પર છે. આવનાર દિવાળીના તહેવારો દરમિયાન ફૂલના ધંધામાં તેજી આવશે તેવી વેપારીઓ આશા સેવી રહ્યા છે.
છેલ્લા એક દોઢ મહિનાથી ફૂલનું માર્કેટ સારું ચાલતું હતું. આજે દશેરાના દિવસે ગલિયા ગોટનો ભાવ દસ વીસ રૂપિયા થઈ ગયા છે. ગુલાબ પણ એકદમ સસ્તા થઈ ગયા છે અને હવે દિવાળી સુધી જે દસ બાર દિવસ કાઢવાના છે એ અઘરા છે, પણ દિવાળીમાં સિઝન સુધરશે એવું લાગે છે કે ભાવ સારા રહેશે.
દાદા,
અત્યારે એક દોઢ મહિના સુધી તો ઘણું સારું રહ્યું છે.
પહેલા શું ભાવ હતો અને હાલમાં શું ભાવ છે?
ગઈકાલે ગઈકાલ સુધી ગુલાબના ભાવ અઢીસો રૂપિયાની આસપાસ વેચાયા છે, બસો થી અઢીસો રૂપિયાની અંદર. આજે એ ડાયરેક્ટ ઘટીને સો રૂપિયાની અંદર જતા રહ્યા છે. જ્યારે ગલિયા ગોટ ગઈકાલે પચાસ સાઠ સિત્તેર રૂપિયા સુધી વેચાયા હતા, એ આજે દસ વીસ રૂપિયા થઈ ગયા છે. અને અમને તો એવું લાગે છે કદાચ નાખવાના પણ થશે આજે, યાર કે પાંચ દાડા સુધી બહારનો માલ ના આવે તો પણ ચાલે એવું છે. માર્કેટમાં અત્યારે એટલો માલ પડેલો છે.